જૂનાગઢ સનાતન ધર્મના વિરૂદ્ધમાં પ્રસિદ્ધ થનાર મહારાજ મુવીના વિરોધમાં સમસ્ત સનાતન ધર્મના સંતોનું આગેવાનોને સંમેલન યોજવામાં આવશે.
તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સનાતન ધર્મનો જય થાવ, સત્યનો જય થાવ. હું રઘુનાથજી દીક્ષિત આજે સનાતન ધર્મના અંતર્ગત વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તરીકે આપ લોકોની સમક્ષ ઉપસ્થિત થયો છું. ઉપસ્થિત થવાની આવશ્યકતા એટલા માટે પડી છે કે અમે ફરિયાદો કરી, અમે આવેદનપત્ર આપ્યા, અમે રોડ ઉપર આવ્યા, છતાંય સરકારશ્રીને અમારી રજૂઆત સંભળાતી નથી. એ રજૂઆત સંભળાવવા માટે અમે સંત સંમેલન, સનાતન ધર્મના સંતોનું સંમેલન, વૈષ્ણવ ધર્મના સંતોનું સંમેલનનું આયોજન કરી રહ્યા છીએ. મોટી હવેલીના પૂજ્ય પિયુષ બાવાશ્રીના અધ્યક્ષતા હેઠળ આ આયોજન થઈ રહ્યું છે. રવિવારે પુષ્ટિ સંસ્કાર ધામમાં સવારે નવ વાગે આનું આયોજન છે. દરેક સનાતન ધર્મ પ્રેમી, દરેક હિન્દુ, દરેક વૈષ્ણવ, દરેક વૈષ્ણવાચાર્ય અને દરેક સાધુ સંત કે જે પોતાની જાતને હિન્દુ ગણાવતા હોય, મારું માનવું છે કે ત્યાં આ સંમેલનની અંદર ઉપસ્થિત થવું એ આપણી બધાની પવિત્ર ફરજ છે. કારણ કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મ એનું જ રક્ષણ કરે છે જે ધર્મનું રક્ષણ કરે છે. એટલે આ ઘડી ધર્મના રક્ષણની છે. આજે આ વાત અમે અમારા ઘરમાંથી કે અમારી બેઠકમાંથી કે અમારી ગાદીએથી કહી રહ્યા છીએ અને સરકાર સાંભળી નથી રહી. જો આ રસ્તા ઉપર આવીને કહેવામાં આવશે તો સરકારને સાંભળવું જ પડશે અને એવા પ્રયત્નના પ્રથમ પ્રયાસ રૂપે અમે આ સંત સંમેલનનું આયોજન કરી રહ્યા છીએ. દરેક જણે આની અંદર આવી ઉપસ્થિતિ કરવી અને પોતાનો સહયોગ કરવો.
ખાસ કરીને તમારી માંગ શું છે?
આ સંત સંમેલન આમ તો વર્ષોથી જે હિન્દુ ધર્મ ઉપર, સનાતન ધર્મ ઉપર આઘાત કરવામાં આવે છે અને એની અંદર એક નવું પાનું ઉમેરાઈ ગયું છે. યશરાજ ફિલ્મ્સ દ્વારા જે મહારાજ પિક્ચર બનાવવામાં આવી રહ્યું છે, મહારાજ મૂવી બનાવવામાં આવી રહ્યું છે, એ આનું એક નવું પાનું છે એ પુસ્તકનું કે જેની અંદર હિન્દુ ધર્મની ઉપર બધા આઘાત કરવામાં આવ્યા છે. એના વિરોધમાં એને સરકારશ્રી અટકાવે એવી વિનંતી કરવા માટે અમે બધા સંતો, મહંતો, વૈષ્ણવાચાર્યો બધા એક મંચ ઉપર ઉપસ્થિત થઈ રહ્યા છીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.